એલપીજી ગેસ સિલિન્ડરને લઈને હાલ એક મોટી ખબર આવી રહી છે. એલપીજી ગેસ સિલિન્ડર પર ફરી એકવાર મોંઘવારીનો માર પડ્યો છે. આજથી એટલે કે પહેલી સપ્ટેમ્બરથી તેલ કંપનીઓએ એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરી દીધો છે. એલપીજી સિલિન્ડરની કિંમતમાં વધારો માત્ર ઓગણીસ કિલોગ્રામના કોમર્શિયલ ગેસ સિલિન્ડર માટે કરવામાં આવ્યો છે. ઓઇલ કંપનીઓએ ચૌદ કિલોગ્રામના ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કર્યો નથી. ભાવ વધારા બાદ હવે નવા ભાવ પણ સામે આવ્યા છે. નવી કિંમતો અનુસાર પહેલી સપ્ટેમ્બરથી કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં ઓગણચાલીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ભાવમાં વધારા બાદ દેશની રાજધાની દિલ્હીમાં ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમત સોળસો એકાણું પોઈન્ટ પચાસ રૂપિયા થઈ ગઈ છે. ઇન્ડિયન ઓઇલ કંપનીની વેબસાઇટ પર આપવામાં આવેલી માહિતી અનુસાર એલપીજી સિલિન્ડરની કિંમતોમાં વધારો પહેલી સપ્ટેમ્બરથી લાગુ થઈ ગયો છે. આ વધારા બાદ મુંબઈમાં ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમત સોળસો પાંચ રૂપિયાથી વધીને સોળસો ચુમ્માલીસ રૂપિયા થઈ ગઈ છે. કોલકાતામાં કિંમત સત્તરસો ચોસઠ પચાસ રૂપિયાથી વધીને અઢારસો બે પોઈન્ટ પચાસ રૂપિયા થઈ ગઈ છે, જ્યારે ચેન્નઈમાં કિંમત અઢારસો સત્તર રૂપિયાથી વધીને અઢારસો પંચાવન રૂપિયા થઈ ગઈ છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને તમારે આવા સમાચારની અપડેટ મળતી રહે.